આપણને સાથ નથી આપતું તેનું કારણ એક જ છે કે ઘણા દૂરથી આપણે ખાવાનું લઈને આવીએ છીએ તેથી આપણું શરીર નબળું પડી જાય છે આપણા શરીરને આરામ નથી મળતો પોપટ ભાઈ આપણે એક વાત કરીએ તો આપણો સામાન અને ખાવાનું એક રિક્ષામાં લાવીએ તો કેવું સારું પરંતુ રીના ભાભી આપણને રિક્ષા ચલાવતા ક્યાં આવડે છે પોપટભાઈ આપણા જંગલની બાજુમાં એક નાનેકડી ચકલી રહે છે તેમને રીક્ષા ચલાવતા આવડે છે પણ જો આપણે પ્રેમથી આગ્રહ કરીશું તો તે માની જશે અને મને વિશ્વાસ છે તે ફરીથી રિક્ષા ચલાવવાની ચાલુ કરી લેશે આપણા જંગલમાં પક્ષીઓને પણ રિક્ષા ચલાવતા આવડે છે તે વાતનો મને ગૌરવ છે હવે ચાલો તે તકલીફ પાછી આપણે જઈએ અને આગ્રહ કરીએ કે રિક્ષા ચલાવવાનું ચાલુ કરે એક નાનકડી ચેકલી બેન હતી જે ખૂબ જ મહેનતું અને હોશિયાર હતી

મારે તે શું જરૂર પડી પોપટ ભાઈ તે તમારે અહીંયા આવવું પડ્યું બેન સબળ તને રિક્ષા ચલાવતા આવડે છે અમારે સામાન લાવવા લઈ જવા રિક્ષાની ખૂબ જ જરૂર પડે છે તો તું રિક્ષા ચલાવવાનું ચાલુ કરી દેને પોપટ ભાઈ તમારે બીજું કામ હોય તો કહો હું રિક્ષકા નહીં ચલાવું કારણ કે મેં પાંચ વર્ષથી રિક્ષા ચલાવવાનું બનકે કાઢીશ બેન અમે ઘણી આશા લઈને આવ્યા હતા કે તું અમારી મદદ જરૂર કરીશ પરંતુ અમરને ત્યાં નિરાશ કરી દીધા હવે અમે ક્યાં જઈએ શું કરીએ પરંતુ તું યાદ રાખજે કે જંગલના પક્ષીઓની તારી જરૂર છે કોઈ બચાવ અરે કોઈ મુસીબતમાં છે તે મારે જવું પડશે અરે બહેન તમને શું થયું તમે અહીંયા કેમ પડ્યા છો અરે બહેન હું જંગલમાં ખોરાકની શોધમાં ની શોધ આવી હતી પરંતુ મારી પાખો મારી સાથ નહીં આવતી કારણ કે હું દૂધી ખોરાક લઈને આવી રહી હતી અને પણ મને અચાનક ચક્કર આયા તો રસ્તામાં પડી ગઈ હવે મને ઉડવાની શક્તિ રહી નથી હવે તમે મને ઘરે લઈ જાવ તો બહુ સારું પરંતુ હું તને ચમની લઈ જઉ ઘરે મેં જાણી છે કે તમારી પાસે રિસ્કા છે પણ તે તમે રિસ્કા ચઢાવવાની છોડ લીધી છે પણ બહેન મને એક મદદ કરને મારે ઘરે લઈ જાને મારા છોકરા પાસે મારી રાહ જોતા હશે છોકરામાં તેણે વિચાર્યું કે જો તે રિક્ષા ચલાવવાનું શરૂ કરે તો બધા પક્ષીઓને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં મદદ થશે સારું બહેન હું રિસ્કા લઈને આવું છું બેસી ગયા મારી 릭શામાં ચકલીબેનની 릭શામાં બધા પક્ષીઓ ખુશીથી મુસાફરી કરતા

કાળુભાઈ તમે પોતાના જ તમારી પાસે શું પૈસા લેવાના છે જે હમજી નાલું હોય આ લીલો ચોકી બેન ધંધામાં શરમ ના હોય લેવા પૈસા તેના કામથી બધા ખુશ હતા અને તેને ભાડાના પૈસા પણ આપતા આ રીતે ચકલીબેન પોતાની મહેનતથી કમાણી કરતા અને બીજા પક્ષીઓને મદદ પણ કરતા એક નાનકડા ગામની બહાર આવેલા એક મોટા વડના ઝાડ પર રાણો નામની એક ચકલી અને કાળો નામનો એક કાગડો પોતાના પરિવાર સાથે રહેતા હતા રાણો અને કાળો પાડોશી હોવા છતાં ખૂબ સારા મિત્રો હતા રાણોને બે નાના બચ્ચાઓ હતા એકનું નામ ગોરી જે શાંત અને ડાહી હતી અને બીજાનું નામ શ્યામ જે ખૂબ જ તોફાની અને જિજ્ઞાસુ હતો કાળો કાગડો અને તેની પત્નીને પણ બે બચ્ચાઓ હતા પણ તેઓ થોડા મોટા હતા અને પોતાની રીતે રમતા હતા કાળો કાગડો પોતાના બચ્ચાઓને ગામમાં ફરવા લઈ જતા હતા બચ્ચાઓને નવી નવી વસ્તુઓ જોવાની અને જાણવાની ખૂબ જ મજા આવતી હતી મમ્મી હા મમ્મી કાળુ કાકા તો કેવા રોજ રોજ ફરવા જાય છે તેમના બચ્ચાઓને લઈને મારે પણ ફરવા જવું છે અને ગરમ ગરમ સમોસા ખાવા છે સારું બેટા તમે નવા કપડાં પહેરીને તૈયાર થઈ જા. મમ્મી હવે ફૈયાતે આઈ દેવાનું. હું કાळુ ભાઈને મળીને આવું છું તે પછી આપણે ફરવા જવાનું છે. આપણે કાલે ફૈયાતે આવવાનું. રાણોએ કાळુને કહ્યું કાळુ ભાઈ આજે આપણે આપણા بچાઓને ગામમાં 릭શામાં સફર કરાવીએ. તેમને ખૂબ આનંદ આવશે. કાળુ કાગડો પણ આ વિચારથી રાજી થયો. તેના લઈને કાગડો બચ્ચાઓને ગામના રસ્તા પર પહોંચ્યા ત્યાં તેમણે એક રંગીન રિક્ષા જોઈ રિક્ષાવાળો એક દયાળુ વૃદ્ધ માણસ હતો રાણોએ રિક્ષાવાળાને પૂછ્યું કાકા શું તમે અમને ગામમાં થોડું ફેરવશો રાણો ચકલી અને કાડુ કાગડો તેમના બચ્ચાઓ સાથે રિક્ષામાં બેઠા. બચ્ચાઓ તો રિક્ષા જોઈને જ ખૂબ ખુશ થઈ ગયા હતા. ગોરી અને શ્યામ તો બારીમાંથી ડોકિયા કરીને આજુબાજુનું વાતાવરણ જોઈ રહ્યા હતા. જ્યારે કાગડાના બચ્ચાઓ નવાઈથી બધું નિહાળી રહ્યા હતા. રિક્ષા ગામના રસ્તાઓ પર ધીમે ધીમે ચાલવા લાગી. બચ્ચાઓને રસ્તામાં આવતી દુકાનો, માણસો અને બીજા વાહનો જોવાની ખૂબ જ મજા આવી. શ્યામ તો વારંવાર નવા નવા સવાલો પૂછીને રાણોને પરેશાન કરતો હતો. થોડીવાર પછી રાણો ચકલીને યાદ આવ્યું કે આજે તો તેને તેના બચ્ચાઓને ગરમ ગરમ સમોસા ખવડાવવાનું વચન આપ્યું હતું તેણે કાળુને કહ્યું કાળુ ભાઈ શું આપણે ક્યાંક ઊભા રહીને ગરમ સમોસા ખાઈ શકીએ હા રાણો મને પણ સમોસા ખૂબ ભાવે છે ચાલો જોઈએ ક્યાંક સારી દુકાન મળે તો રિક્ષાવાળા કાકાએ તેમને ગામના એક જાણીતા નાસ્તાની દુકાન પાસે ઊભા રાખ્યા દુકાન પર ગરમ ગરમ સમોસા અને ભજીયાની સુગંધ આવી રહી હતી જેનાથી બધાના મોંમાં પાણી આવી ગયું રાણોએ દુકાનદારને પૂછ્યું કાકા આ ગરમ સમોસા કેટલાના છે એક સમોસો બે રૂપિયાનો છે રાણો ચકલી અને કાળુ કાગડોએ પોતાના ખિસ્સામાં જોયું તો તેમને સમજાયું કે તેમની પાસે તો એટલા પૈસા નથી કે બધા માટે સમોસા ખરીદી શકે રાણો પાસે થોડા સિક્કા હતા પણ તે બધા બચ્ચાઓ માટે પૂરતા ન હતા કાળુ કાગડા પાસે તો એક પણ પૈસો ન હતો રાણો અને કાળો બંને થોડા પરેશાન થઈ ગયા બચ્ચાઓ આશાભરી નજરે તેમની સામે જોઈ રહ્યા હતા ગોરીએ ધીમેથી પૂછ્યું કાગડાના બચ્ચાઓ પણ સમોસાની સુગંધથી આકર્ષાયા હતા રાણો ચકલી અને કાળુ કાગડો એકબીજાની સામે જોઈ રહ્યા હતા તેમને ખબર ન હતી કે હવે શું કરવું અચાનક શ્યામના મગજમાં એક તોફાની વિચાર આવ્યો તેણે ગોરીના કાનમાં કંઈક કહ્યું ગોરી પહેલાં તો થોડી ગભરાઈ પણ પછી તે પણ તૈયાર થઈ ગઈ શ્યામ ધીમેથી ઊડ્યો અને દુકાનની અંદર જઈને એક સમોસા પર બેસી ગયો અને તેને ખાવાનો ડોળ કરવા લાગ્યો દુકાનદારનું ધ્યાન તેના પર ગયું તો તે તેને ભગાડવા માટે દોડ્યો શ્યામ તરત જ સમોસા લઈને ઉડી ગયો અને બહાર આવીને ગોરી અને બીજા બચ્ચાઓને આપી દીધો દુકાનદાર ગુસ્સે થયો અને તેમની પાછળ દોડ્યો રાણો ચકલી અને કાળું કાગડો આ જોઈને ખૂબ જ ગભરાઈ ગયા તેમણે તરત જ પોતાના બચ્ચાઓને લઈને રિક્ષામાં બેસી જવા કહ્યું રિક્ષાવાળા કાકાએ પણ પરિસ્થિતિ સમજીને તરત જ રિક્ષા ચાલુ કરી દીધી અને તેઓ ત્યાંથી ઝડપથી નીકળી ગયા દુકાનદાર થોડે સુધી તેમની પાછળ દોડ્યો પણ પછી થાકીને પાછો જતો રહ્યો રિક્ષા થોડી દૂર નીકળી ગઈ પછી રાણો ચકલી અને કાળુ કાગડાએ રાહતનો શ્વાસ લીધો બચ્ચાઓ તો સમોસા ખાઈને ખૂબ જ ખુશ હતા શ્યામે હસીને કહ્યું ગોરીએ તેને ધીમેથી ઠપકો આપ્યો શ્યામ તારે આવી તોફાન ન કરવી જોઈએ એ ખોટી વાત છે રાણો ચકલીએ પણ શ્યામને સમજાવ્યો કે ચોરી કરવી સારી વાત નથી કાળુ કાગડાએ પણ તેના બચ્ચાઓને આવી તોફાનથી દૂર રહેવાની સલાહ આપી શ્યામને પોતાની ભૂલ સમજાઈ અને તેણે માફી માગી રાણો અને કાળુએ તેને માફ કરી દીધો પણ તેને ફરી ક્યારેય આવું ન કરવાનું વચન લીધું પછી તેઓ બધા શાંતિથી પોતાના ઘરે પાછા ફર્યા રિક્ષાની સફર અને ગરમ સમોસા ખાવાની મજા તો તેમને જરૂર આવી પણ પૈસાની પરેશાની અને શ્યામની તોફાનને લીધે તેમને એક બોધપાઠ પણ મળ્યો કે હંમેશા ઈસનો અને સારી રીતે વસ્તુઓ મેળવવી જોઈએ ઘરે પહોંચીને રાણો ચકલી અને કાળુ કાગડાએ નક્કી કર્યું કે હવેથી તેઓ જ્યારે પણ ગામમાં જશે ત્યારે થોડા વધારે પૈસા સાથે લઈને જશે જેથી તેમના બચ્ચાઓને જે જોઈએ તે તેઓ ખરીદી શકે અને શ્યામે પણ વચન આપ્યું કે તે હવેથી ક્યારેય કોઈ તોફાન નહીં કરે અને હંમેશા ડાહ્યો બનીને રહેશે